અંકલેશ્વર શહેરમાં આવેલ બચપન પ્લે સ્કૂલમાં આજરોજ ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. બેડમિન્ટનમાં ઓલિમ્પિક ગોલ્ડ વિજેતા સાયના નેહવાલ હવે બચપન સ્કૂલના બ્રાન્ડ એમ્બેસેડર બન્યા હતા. અંકલેશ્વર દીવા રોડ સ્થિત બચપન પ્લે સ્કૂલમાં આજરોજ ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે chief guest retired lecturer government કોલેજના પીબી પટેલ, બચપનના ડિરેક્ટર વિમલ પાઠક, ગોપાલ શાહ, મુકેશ પટેલ તથા મોટી સંખ્યામાં પેરેન્ટ્સ ઉપસ્થિત રહ્યા હતા. બચપનના નાના ભૂલકાઓએ ફાધર્સ ડેની ઉજવણી ડાન્સ સાથે કરી. પેરેન્ટ્સને ગેમ રમી, ડાન્સ કરીને ફાધર્સ ડેની ઉજવણી કરવામાં આવી. કોર્ડિનેટર રીચા અભિષેક ગુંજન, કાઉન્સિલર કૃષિદા ઘીવાલા અને ટીચર્સ સાથે મળી પ્રોગ્રામનું સુંદર સંચાલન કર્યું હતું. વિશેષમાં બેડમિન્ટનમાં ઓલિમ્પિક ગોલ્ડ વિજેતા સાયના નેહવાલ હવે બચપન સ્કૂલના બ્રાન્ડ એમ્બેસેડર છે. એ દીવાને એપ્રિસિએશન સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવ્યું હતું.
Dedicated to our fathers.